ભલે થયું હોય છે એ બીજાની નહીં થાય ખાનારી મારા એ મારે ભલે થયું હોય છે તું એ બીજાની નહીં થાય ખાનારી મારા રે. હગઈ કરવા ઘરવાળા મજબૂર કરે છે. ઓ મજબૂરીમાં એ તો આવું પગલું ભરે છે.
લૂડો કિંગ આવી રહ્યા, જોઈ લો. હા, લૂડો કિંગ બની ગયા છે રાજેશ કુમાર.
મારું બધું કટ ભાઈ.
પહેલો નંબર રાજેશ કુમાર જીતી ગયા છે. બીજો નંબર કોણ આવે છે જોઈએ છે ગાઈસીસ. આપણે હવે બને રહેજો વ્લોગમાં તમે. જય જય ખોડિયાર.
એ સાહિલભાઈ આગળ હે.
બોણા આપણે જીતવાનું હો.
પતી ગયો હવે.
પતિજી પોછાઈ જાય.
બીજો નંબર કોણ આવે એ જોવાનું ખાલી સેકન્ડ. તો ગાઈસીસ આ બે જણા સેવામાં જોવો થમ્સઅપ લઈને આવી ગયા છે. ચાલવાનું અમે ચાલુ કરી દીધું છે, જોઈ લો. હા, રાજેશ કુમાર. અરે આ બાજુ રાજેશ કુમાર લોચાવાળા. અને રૂહી આવી છે ગાઈસી, જો. જય ખોડિયાર કહી દે રૂહી. જય ખોડિયાર બોલ ના. અરે આ લોચા માર્યા ગાઈસીસ. જય ખોડિયાર, બને રહેજો ગાઈસીસ વ્લોગમાં. ગાઈસીસ જય સિયારામ. જો ગાઈસીસ
આખું ચક્કર મારવા શું
અમે અહીંયા દર્શન કરવા માટે ઊભા રહી ગયા છીએ મેલડી માતાના. અહીંયા ગાઈસીસ હવે રેસ્ટ કરીશું, તાપમાં ચાલીશું નહીં. બતાવું તો ગાઈસીસ મંદિર કરાવું તમને દર્શન, બને રહેજો ગાઈસીસ.
ઊંઘવાની તૈયારી બધે.
અહીંયા રેસ્ટ કરીશું ગાઈસીસ, બહુ સરસ જગ્યા છે. જય મે જો ગાઈસીસ.
મારે એનાથી સારા છે વાત છે.
તો ગાઈસીસ જો અહીંયા બહુ જોરદાર લોકેશન છે. અહીંયા હવે આરામ કરીશું થોડીક વાર,
અને ગાડી બે ખૂણા પડે, બે પંચર પડી ગયા છે. પગ બહુ
પછી જઈશું ગાઈસીસ. હર હર મહાદેવ.
એ તારા પગે પગે ફૂલડા, તારા માર્ગે
જય ખોડિયાર.
નહીં પતી લે ચાર્જિંગ.
એ ના ઘર ના કરે છે. લે આશા આશા આશા, વિડીયો ચાલુ લે, ઉતાર ચાલુ પકડ ને લે.
હગઈ કરવા ઘરવાળા મજબૂર કરે છે. મજબૂરીમાં એ તો આવું પગલું ભરે છે.
તો ગાઈસી, જે આજનું જે પંદર કિલોમીટર જમ્યા પછીનું જે કાપવાનું હતું એ ક્લાઇમ્બ કરી નાખ્યું છે અમે ચારેય લોકોએ અને પહોંચી જઈશું હવે થોડીક જ વારમાં. બતાવું તમને કેટલા કિલોમીટર બાકી રહ્યું. જય ખોડિયાર.
જય જય ગુરુ.
હા, દેખો ગાઈસીસ, સનલાઇટના કારણે ગાઈસીસ.
હું તાપ પડે એટલે.
ભાવનગર ગાઈસીસ એકસો ત્રણ કિલોમીટર, બગોદરા ત્રીસ કિલોમીટર, પણ આપણે જવાનું છે ધોલેરા, સીધો રૂટ પીપળી આવશે ગાઈસીસ કાલે. તો બની રહેજો ગાઈસીસ બ્લોગમાં. બાપા સીતારામની મઢુલીના દર્શન કરાવું તમને. હર હર મહાદેવ. તો ગાઈસીસ, ગાય માતાના દર્શન કરી લો અને સેવામાં ગાઈસીસ પાણી માગી દીધું ને દૂધ મળી ગયું, ઠંડા ઠંડા આઈસ્ક્રીમ કોન મળી ગયા છીએ. એન્જોય કરતા કરતા ગાઈસીસ પહોંચી ગયા છીએ. બોલ મારી ખોડિયાર, જય જય ખોડિયાર. હા, તો ગાઈસીસ બને રહેજો વ્લોગમાં. ગાઈસીસ, દસ વર્ષના ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું કે આટલા બધા વહેલા આવી ગયા અમે. જુઓ, માતાજી આવી ગયા, અમિતભાઈ આવી ગયા, બધા અમે બધા અહીંયા આવતા આવતા ગાઈસીસ છે ને દર વખતે ને સાડા પાંચ વાગે અમે પહોંચી ગયા. અત્યારે અહીંયા આવતી આવતા દર વખતે અંધારું પડી જાય. જોઈ લો બધા બંકાઓ. જય ખોડિયાર.
કરણભાઈ, અમિતભાઈ, રાજેશ કુમાર, વિશાલ. હા, તો બને રહેજો ગાઈસ બ્લોગમાં. બાપા સીતારામના દર્શન કરાવું. હર હર મહાદેવ. જબરજસ્ત લઈને આવી ગયા છે. દેખો, એકદમ પગ રિલેક્સ થઈ જાય એવું વાઇબ્રેશન વાળું મશીન લઈને આવ્યા છીએ. એકદમ રિલેક્સ થઈ જવાય એવું. એ વાઇબ્રેશન નહીં. તો ગાઈસીસ, આ જબરજસ્ત એકદમ રિલેક્સ કરી નાખો બધું સારું. આનો જોઈ લો. દેખો ગાઈસ, જબરજસ્ત માલિશ ચાલી રહી છે ભક્કમમાં આ બાજુ. હા, માટન બાટું બધું રિલેક્સ કરી નાખે એવું મશીન. બહુ મજા આવી. ચાલુ કરી દીધી છે. એમાં દેખી લો ગાઈસ, આપણી લાલ પ્લેયર છે. ચારે કોર, ના કોર ના પેલી કોર, ચારે કોર, પાંચે કોણ જયું?
એ ઘર.
કોઈ નહીં જતું,
હા, જાય છે. વાદળી લાગે ઘણી છે.
પાંચે કોણ નેન્સી છે?
ના, એ ઘર બદલાય છે.
કોઈ ના જાય, કોઈ નહીં જતું. ચલો તો ગાઈસીસ, બને રહેજો વ્લોગમાં. કોણ જીતે છે લૂડો કિંગમાં? અમે ચાર પ્લેયર છીએ. એટલે આ પ્લેયર નહીં દેખાતા.
ચાર પિયર ને પાંચ પિયર છે અને પાંચ પિયર.
પ્લેયર જુઓ ગાઈસીસ, દેખાયા વિશાલ, રાજેશ કુમાર, સાહિલ અને એક નેન્સી, અને અમે બંને પાર્ટનરશીપમાં છીએ ગાઈસીસ.
એ નેન્સીભાઈ,
ચાલ દાવાઈ.
ના ના, દૂર હવે આ અમારે આ ચાલે.
એ ત્રણ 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 ત્રણ.
આ મોટો ગેમ છે.
હા, આગળ આગળ કરી નાખો.
આ આ જુગાર લે.
એ બે
લૂડો કિંગ આવી રહ્યા, જોઈ લો. હા, લૂડો કિંગ બની ગયા છે રાજેશ કુમાર.
મારું પત્તું કટ ભાઈ.
પહેલો નંબર રાજેશ કુમાર જીતી ગયા છે. બીજો નંબર કોનો આવે છે જોઈએ છે ગાઈસીસ આપણે. હવે બને રહેજો વ્લોગમાં તમે.
એ સાહિલભાઈ આગળ હે.
જય જય ખોડિયા. હા બોલા, આપણે જીતવાનું હો.
પતી ગયું.
પતી ગયો હવે.
પતિજી પોચ આઈ જાય.
બીજો નંબર કોણ આવે એ જોવાનું ખાલી. સેકન્ડ
આ સાહિલ્યો આઈ જશે.
કાળો લે હવે.
સાહિલ નહીં, આપણો જ આવો જોઈએ બીજો નંબર. બોલો ખોડિયાર માત કી જય. અરે બચી ગયો
એકમાં બે.
લે,
ગાઈસ. સેકન્ડ વિન કોણ થાય છે બતાવું. રૂક, એક બે ત્રણ ને ચાર જ જોઈએ ને.
મારું પત્તું કટ.
એક બે ત્રણ ને ચાર. જો ગાઈસ, સેકન્ડ વિન બતાવું તમને. એક બે ત્રણ અને ચાર.
બધા ઉત્સાહમાં છે.
બોલો ખોડિયાર માત કે. ગાઈસ, એક પોઈન્ટ માટે રહી ગયો.
હવે એક તો મારા સાહિલ્યાને એક એક છે.
અને
એ second number, yes, second number guys હું જ આવ્યો, હું પોતે.
એક નહીં પડે.
હા, બીજો નંબર આવે છે ગાઈસ. બોલો ખોડિયાર માત કી જય.
એટલે પૂરું થાય તારું.
આ બે ના ચાલે, આ બે લૂઝર ગાઈસ.
ત્રણ નંબર આવડો.
લૂઝર કોણ? એ લૂઝર ગાઈસીસ, આજના લૂઝર બન્યા છે વિશાલભાઈ. હા, અને ત્રીજો નંબર આવે છે સાહિલભાઈનો.
હમણાં ખાધા પછી.
જય ખોડિયાર. ચલો,
જય ખોડિયાર.
ડિનર ટાઈમ. જમવામાં છે ખીચડી અને સેવામાં એના એ જ પાછા માણસો બધા. સબ્જી બે જાતની, સેવ ટમાટર અને આ કહીએ ડુંગળી બટાકા અને ભાખરી ગાઈસીસ.
હા, ગાજરનો લો કાલે મળશે. અલ્યા, આ નેન્સો બેઠો છે, જોડે રૂહી બેઠી છે. હા, જય ખોડિયાર. અલ્યા રાજેશ કુમાર, દેખો ગાઈસીસ, જમવાનું આજનું ડિનર. જય ખોડિયાર. કોણ બાકી રહ્યું?
પેલા બધા.
પાલડીવાળી ગેંગ વચ્ચે બેઠો છે ગાઈસીસ વીરુ અને સાહિલ અને વિશાલ. મહેમાન મોટું ઓર પતલું કી જોડી બધા સાથે મેં જોઈ લો. આઠ મેન માણસ. હા, એને તો લઈ લીધો ને મોટું નતો. જય ખોડિયાર, જય ખોડિયાર. અને આ ગાયસીસ એક નવી ગેંગ આવી છે, જોઈ લો, તાપણીવાળી ગેંગ. જય ખોડિયાર.